જેસલ જાડેજો બાપુ સતી તોરલને ભેટો થયો ને અહીંયા ચોરી કરવા ગયો તો બાપુ ગુરુ ગોતવા નહોતો ગયો. આખી દુનિયાને ખબર છે ને, અહીંયા ગયા ને કંઈક ફાંકું પાડ્યું ને માલપા કર્યા ને ભજન હાલતા હતા ને ઘોડીએ ખીલો કઢાવ્યો અને પછી અહીંયા આવ્યા ને ઓલો ખીલો ઠપકાર્યો, હથેળીમાં ઠપી કરી દો, બંધ થઈ ગયા. લ્યો ઘોડી ભેગા આવી ગયા, ગુરુ અહીંયાથી જડી ગયા. નકે ઈને ને ગુરુને કેટલું છેટું હતું કહો. અને એ બે જણા અહીંયાથી હાલતા થયા ને, તોરલના હાથમાં એક તારો હતો, જાડેજાના હાથમાં તલવાર હતી. બે વાદ મીડ્યા કરવા કે આ તમે આખી દુનિયાને હુતા નથી, હુવા દેતા નથી, શું રાગડા તાણ તાણ કરો? તોરલ કે આ તમને નહીં સમજાય, તમે જે કરો એ તમે કરો ને અમે જે કરીએ અમને કરવા દો. એ કે નહીં, મારી તલવાર વધે. તોરલ કે ભૂલો છો દરબાર, આ એક તારો કરી તલવાર ન કરી શકે. એ કે નહીં, કાળ ઝાડ બાપુ કચ્છનો બારવટીયો કાળો નાગ કહેવાય, સતી તોરલ હામો લાંબો હાથ નથી કરી શક્યો. શું કામ? ભજનનો પાવર હતો તોરલ પાસે. નકર હવે એક ઝાટકો મારતા જાડેજાને વાર કેટલી બાપુ, હારા હારાને જો ધૂળ ખવડાવી દીધી હોય તો એક બૈરું સામે બોલતું હોય એને ઉપાડવામાં વાર કેટલી લાગે. જો ભજનની તાકાતની વાત કરું છું, જાડેજો ને તોરલ બે વાત કરે ને તોરલે કીધું કે જો માર્ગે સડી જવા માણાનો અવતાર મળ્યો છે, આ એક તારો કરી તલવાર ન કરીએ કે તમે વેમમાં છો, બાકી રોતા નહીં આવડે. પછી જાડેજો કહે છે કે તો આનું પ્રમાણ મને આપો. હવે અહીંયા તોરલે કઈ બે ભજન ગાયા હોત તો જાડેજો સમજી જાત. તોરલે કીધું કે સમય આવશે ને હું તમને પ્રમાણ આપીશ. એ વાત કરતા વાર લાગે, દરિયો આવ્યો ને હોડીમાં બેઠા ને ઉપડ્યા દરિયામાં. એ મધદરિયે હોડી પૂગીને પવને દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોફા મીંડ્યા ને ઉલળવા. તેથી કચ્છનો કાળો નાગ રાહ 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 મીંડ્યો રોવા ઓ ભાઈ. ચારે બાજુ નજર કરી આરો નો દેખાણો. અને એક લખવું હોય તો લખી રાખજો, જેથી યમના દૂત આવે ને તેથી છોકરા ઊભા છે, વહુ ઊભી છે, મા બાપ ઊભા છે, આરો નહીં દેખાય, સમજી લેજો. તોરલ જેવા જો કોક પડખે હશે ને તો બાપુ મેળ પડવાનો છે, બાકી ગયા માની લેજો. તોરલને જાડેજો કહે છે, તોરલ હોડી હમણાં બુડી જશે, આપણે મરી જશું. તારે તોરલ કહે છે, જાડેજા તમે કહેતા હતા ને મારી તલવાર વધે દરિયાને મંડો કાપવા, હમણાં પૂગી જાય છે. તારે બાપુ જાડેજાને એમ થયું કે અરે તારી ભલી થાય, આ એક તારામાં પાવર છે એ તો મને અત્યારે ખબર પડી. તેથી તોરલ સાબકા ઉપર સાબકા મારે હોય કે જાડેજા તમે જેને માર્યા નહીં બધાને જીવવું હતું, પણ લોહીની શેડી ઉડીમાં મજા આવતી હતી ને, મરી જાઓ, વહેલું મોડું મરવાનું તો છે, દરિયામાં ધુબકો મારી દ્યો, પણ મરી શકાય? મેં હમણાં કીધું તેમ આમાં છે કોઈની ઈચ્છા મરવાની?
તોરલ તોરલ મને આવી ખબર નહોતી બાપુ, બરફની પાટ ઓગળે એમ જાડેજો મીંડ્યો ઓગળવા. તોરલ મને આવી ખબર નહોતી મોત આવી રીતની ઉઘરાણી કરશે. અને તેથી સતી તોરલ કહે છે, જાડેજા જાડેજા પાપના પોટલા દરિયામાં ફગાવી દ્યો અને કાંઈક હરિનું નામ લઈ લો, મારો અલખ ધણી હમણાં હોડી પુગાડી દે. ગભરાવમાં હું તમારી ભેળી છું, શું કામ હું જાઉં છું? પણ ગમે એટલા ભેગા હોય, આમ સામે સિંહ ઊભો હોય, બોલી શકાય? સીતારામ નો બોલાય, સીતારામ આંખના નંબર વિયા જાય. તોરલ બાપુ આશ્વાસન આપે છે, કચ્છનો કાળો નાગ, આપણે તો એનું પાંચ્યું નથી તોય ઠેકડા ભરી છે, આમ કરી નાખું તેમ કરી નાખું, બાયું ચડાવે, જ્યાં જાવ ત્યાં બધા બાયું ચડાવે, મારી નાખું થોડે, પણ મારીને મારી પાસે એમને પૂછે તો ખરો શું શું દશા છે એમની. અને વાત કરતા વાર લાગે ને હોળી આમ કાંઠે પૂગીને લાકડી પડે એમ તોરલના પગમાં પડ્યો કે મને આ માર્ગ બતાવો બાપુ. પછી તલવાર એની જિંદગીમાં ઉપાડી નથી રહી. એમ ગાંઠ વળી જ આવી જોવે.